ગરમીના પ્રમાણમાં દર વર્ષે થઈ રહેલા વધારાના હીટવેવના કારણે સમગ્ર માનવ પશુ જીવન પ્રભાવિત થઈ રહ્યું છે. ઉનાળાની આ કાળઝાળ ગરમી અને એમાં પણ હીટવેવમાં આપણે કેવા વિહવળ થઈ જઈએ છીએ, ત્યારે વિચાર કરો કે આ સ્થિતિમાં વન્યજીવોનું શું થતું હશે. પરંતુ gujarat સરકારનો વન વિભાગ આવા અબોલા વન્યજીવોની વહારે આવ્યા છે. રાજ્યમાં આવેલી કોઈપણ વિપરીત પરિસ્થિતિઓ દરમિયાન વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે વન વિભાગ, વનકર્મીઓ હર હંમેશ ખડે પગે રહ્યા છે. આ કાળઝાળ ગરમીમાં પણ વન વિભાગે વન્ય પ્રાણીઓને સાચા અર્થમાં ચિંતા કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ghudkhar અભયારણ્યની કચ્છના નાના રણમાં અને આશરે ચાર હજાર નવસો ને ચોપન ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા ghudkhar અભયારણ્યમાં ઉનાળા દરમિયાન શુષ્ક આબોહવાના પરિણામે ગરમીનું મહત્તમ તાપમાન પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જતું હોય છે. આ અભયારણ્યમાં આશરે છ હજારથી વધારે ghudkhar વસવાટ કરે છે. ઉનાળાની ગરમી દરમિયાન અહીં પીવાના પાણીની સમસ્યા વિકરાળ બને છે. આવા સમયે વન વિભાગ દ્વારા અભયારણ્યમાં વિવિધ સ્થળોએ પાણીના જળકુંડની ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અભયારણ્યમાં વસતા આ વન્ય પ્રાણીઓની પ્રાણ સલામતી માટે વન વિભાગ દ્વારા વિવિધ સ્થળોએ આશરે પચાસ જેટલા જળકુંડ બનાવવામાં આવ્યા છે. જેટલા જળકુંડ બનાવવામાં આવ્યા છે અને તેને વનકર્મીઓ દ્વારા નિયમિત રીતે દિવસમાં બે વાર પાણીથી ભરવામાં આવે છે.